વરસાદ આવ્યો કાશો? વરસાદ આવ્યો છે? હા, હાલ હાલ, રૂમાલ નાખી દે. હા, બસ. શું વરસાદ આવ્યો તો? હે શિવમ, ક્યાં વરસાદ? એમ તો આવ્યો શિવમ, આવ્યો આમાં આમાં ક્યાં વરસાદ આવ્યો તો? અત્યારે વરસાદ ચાલુ છે વલભીપુર તાલુકામાં. ક્યાં શિવમ, વરસાદ ચાલુ છે ને? કેટલો વરસાદ આવ્યો છે શિવમ? કેટલો વરસાદ આવ્યો? હજુ બધો આવ્યો? ટકામાં આવ્યો તો? ક્યાં વરસાદ આવ્યો શિવમ? અહીંયા એમાં આવ્યો વરસાદ? લે, શિવમ ને વરસાદ આવ્યો છે અને બે હલવાઈ ગયા છે. કાં શિવમ, ઘરે જવાનું શિવમ આપણે? તો ભૂ જાય છે કા? હા મમ્મા, તો ભૂ જાય છે. હા હા, આવ્યો છે વરસાદ હજુ બધો. નાને કરો જવું છું. વરસાદ ચાલુ થઈ ગયો છે અને હું શિવમ બે હલવાઈ ગયા છે. કાં શિવમ, આપણે ઘરે જવાનું છે? કાં શિવમ, ઘરે જવાનું છે ને? આને રહેવું છે? ઘરે નહીં જવું? શિવમ ને અહીંયા મજા આવી ગઈ છે વરસાદ જોઈને, ઘરે જઈને ના પડે છે. એ નો લે, ફોન નો લે, રહેવા દે. વરસાદ બંધ થતો નથી કાં શું? અહીં કતરે ને ભોપ થઈ જશે. હાલો, વરસાદ ડેમ પડી ગયો છે. શિવમ, એ તો વરસાદ ડેમ પડી ગયો છે, હવે આપણે ઘરે ભાગી જઈએ. પાછો આવશે ને ઘરે જવાશે ને. હાલો.